к <laughs> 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 ঘোড়া আৰচ ও রইল মানুষ কি হৈছে চতুর্থ পুরস্কার কুমড়টা তুলে দেওয়ার জন্য ধর্মজ্ঞ বিশিষ্ট ব্যবসায়ীয়ে ইয়ে আল্লাহ মানে হব তাই ৰখ ঘোড়া तिकोडा लागत आहे म्हणजे नंबर सिक्स वन झिरो

મેલીને કેર 1.5 મળ્યો કે આ તો અલગ અલગ મળતો રામા રામા ઓ મળતો ઓ મળતો મિલર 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 1.34 દરબાર સાહેબરા 1205 1 ન્યૂ પુડા કોઈની ન્યૂઝ છે કેતો નહી આવો આવો કેતો નહી 1.5 નહી બોગી બોગી મિત્રતોલી વાતલી સુરેન કે મિત્રને વાત ત્યારે નંબર ઓ ફોન નંબર હો ફોન નંબર નંબર 158 ભાઈ કહેતે 1/29 ના 1/3 આવે 1/ પહેલા 1 लास्ट બાઈ ઈ બલે ઈ બલે ઈ બાર કેનો બલે એ તો એ તો ઠીક છે ઠીક છે એ તો એ ફાઈલ જમાલતી ફાઈલ નંબર 2 05 04 12 13 14 03 06 09

কুৰা হ'ব নাই